તો મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ તો આગળ વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર આઠસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ આઠ હજાર સો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ચાંદીના ભાવની વાત કરીએ તો ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડોક વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ માર્કેટની અંદર શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી સિત્યોતેરમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને ચુમ્મોતેર રૂપિયા, સો ગ્રામ ચાંદી સાત હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદી સિત્યોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે કાલની તુલનામાં વધારો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.